વાગરા તાલુકાના દહેજમાં દુર્ઘટનામાં સત્તર વર્ષીય યુવાનનું ઘટના સ્થળે મોત. વાગરા તાલુકાના દહેજ ગામની વાડિયા નજીક પાણીની ટાંકી પાસે આજે સવારના સાડા દસ વાગ્યાના અરસામાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. ભારત પેટ્રોલિયમનો મોટું ટેન્કર નંબર જીજે સોળ એ વાય ત્રેવીસ તેર અચાનક બેદરકારીપૂર્વક દોડી આવતા એક્ટિવા ચાલકને જોરદાર ટક્કર મારતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે દુઃખદ મોત નીપજ્યું હતું. મૃતકની ઓળખ હિમાંશુભાઈ નરેન્દ્રભાઈ વાળંદ, ઉંમર વર્ષ સત્તર, મૂળ નિવાસી સંભા, તાલુકો જંબુસર, હાલ નિવાસ દહેજ, તાલુકો વાગરા તરીકે થઈ છે. પોતાની એક્ટિવા નંબર જીજે સોળ ડી એ ચોવીસ એકાવન પર જઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. દુર્ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને મૃતદેહને પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરાઈ રહી છે. આ દુર્ઘટનાથી દહેજ વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. દહેજ વિસ્તારમાં ખૂબ જ ભારે ટ્રાફિકના કારણે અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે અને મોટા વ્હીકલ જે ટેલર, ડમ્પર, ટેન્કર જેવા ભારે વાહનો ગફલતભરી ડ્રાઇવિંગ કરતા હોય છે, જેના કારણે આવી દર્દનાક ઘટનાઓ સામે આવતી હોય છે. દહેજ વિસ્તારમાં અગાઉ પણ આવી જ ઘટના દહેજ ચોકડી પર બની હતી, છતાં પણ તંત્ર દ્વારા આવા વ્હીકલો પર રોકટોક ન મૂકતા આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે. ત્યારે આજરોજ જે અકસ્માતની ઘટના બની છે તેમાં દહેજ પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આ ઘટનાનીથી સ્થાનિકોને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે ખૂબ જ મોટી માત્રામાં એકત્રિત થઈ ગયા હતા. હવે જોવાનું રહ્યું કે ટ્રાફિક પોલીસ દ્વારા આવા બેફામ હંકારતા વ્હીકલો પર કોઈપણ પ્રકારનો લગામ મૂકવામાં આવશે કે કેમ. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.